શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અત્યારે હું છું ગામડે ને જઈએ છીએ આપણે.
લાવ તો. ઉતે કરો પબુ ભાડું જોયો.
પબુભા.
દેવી ભાગવત છે.
દેવી ભાગવત, દેવી ભાગવત.
યજ્ઞ ચાલુ છે.
હા, દેવી ભાગવતનો યજ્ઞ છે ને, ત્યાં જવાનું છે મિત્રો આપણે. એટલે આને હેલ્મેટ થતો નથી તોય ભાઈએ પહેરવું છે. આ એક સાઈઝ નાની આવી ગઈ હતી ભૂલથી. મારે એક્સેલ મંગાવવું હતું, આ એલ આવી ગયું ભૂલથી.
ના ના, મજા આવે છે પહેરવા.
વાંધો નહીં.
અરે તને પણ દાદા.
એમએલએ નાના પાસે આપણે એ ગયા હતા. અહીં આપણે જોઈએ કેવો યજ્ઞ છે. બહુ વિશાળ યજ્ઞ છે.
કેવું જમાવટ કયું છે?
ઓલ ઓવર ઇન્ડિયામાં લગભગ આ બહુ જ વિશાળ યજ્ઞ છે. મિત્રો, આ સીએનજી ની લાઈન જો તમે, સીએનજી ની લાઈન એકવાર નીચે પાછળ કે ઓલા બ્રિજ નો કામકાજ ચાલે ને તો એ રસ્તો બંધ છે, તો બ્રિજ ઉપર ચડાવી છે લાઈન. ભાઈ, સીએનજી ની આપણે ખાસ જરૂર છે અહીંયા દ્વારકામાં. પેલા આપણે આ રાંઝો ભૂખીએ, એને ખાવાનું આપી દઈએ. પાછળ એક્સિડન્ટ થયું છે. 3 દિવસનો હોલિડે છે ને અહીંયા દ્વારકામાં જે પબ્લિક ટ્રાફિક, એટલે મારે શું કેવું આ ટ્રાફિક ને. મિત્રો, લગભગ મોસ્ટ ઓફલી હોટલે બુક હશે, બધી ફૂલ હશે. એ અત્યારે ઈ ભાડા મારી નાખશે. જે આવશે એક બે દિવસના બે બે ત્રણ ત્રણ હજાર. એન્ટર થાય એટલે સૌથી પેલા નાના દેખાય હો આપડા મૂળું માણેક. એક હાથ મૂછ ઉપર ને બીજો હાથ મારો હોય તલવાર ઉપર. અરે ભગવાને મને ત્રીજો હાથ આપ્યો હોત ને તોય ગુલામ અંગ્રેજો તમને સલામ ના કરું. ઈ મુરુ માણેક. તો ગેટ જોઈ લ્યો તમે મિત્રો, વાં છે દેવી ભાગવત કથા છે ને, ઈ વાં સામે તમને દેખાય આ ક્લિયર ક્લિયર. હા, જો ઓલા સામે દેખાય ને, સમજી લ્યો કે દ્વારકાનો મિની મહાકુંભ છે. હવે અંદર જઈને તમને બતાડીએ ખાલી. મિત્રો, આ હજી વાંથી ચાલુ થાય. આ તરફ પાર્કિંગ નો ને એવું બધું આ ઊભું છે સગવડ. ગેટ વેટ ને જોઈ લ્યો. અહીંયાથી એન્ટ્રી લાઈન એરિયો એમએલએ નું ઘર વાં. અહીંયાથી એન્ટ્રી. હાલો, ગજબ છે મિત્રો, બહુ મોટું છે હો આ. બહુ મોટું. ચારે બાજુ પૂજા થાય છે, સીતારામ નામનો જપ થાય છે, સીતારામ નામનો. અને આ બધી બાજુ શિવલિંગ છે. જો અહીંયા શિવલિંગ ને અહીંયા જાપ થાય. બજરંગબલી. મિડલમાં જ આપણે શિવલિંગ ને એ બધું રાખેલું છે. જો વચમાં જ શિવલિંગ છે ને ચારે બાજુ પૂજા હાલે છે.
આખું છે ને આ લગભગ છે ને આ પંડાલ છે ને આખું સીતારામનું પંડાલ છે. અલગ અલગ બધા ઓલા કરેલા છે કુંજ ટૂંકમાં, એમાં બધા બેસેલા છે. એ સીતારામનું જાપ જ કરે છે. યજ્ઞશાળા લગભગ ઓલી બાજુ છે અને પાછું ભાગવત સપ્તાહ છે એ બીજી સાઈડ.
એ બીજી બાજુ છે.
બધું આમ દેખાય
અહીંયા રામ રામ છે ને મિત્રો, ખાલી હે ને.
ખાલી સીતારામનું જાપ જ જપાય છે.
હા, આ અહીંયા કથા નથી.
લગભગ અહીંયા છે ને કેટલા કુંજ છે ને અમને નથી ખબર, 1000 કુંજ છે લગભગ.
700 સુધી, 800 સુધી તો મેં જોયા કુંજ.
હા,
800, 846 કંઈક મેં કુંજ જોયા ને આમાં લગભગ કેટલા હજારો છે, બધા રામ નામનું જપ કરે છે.
એમાં માણસો બેસેલા છે, એ ટૂંકમાં શિવ સીતારામનું જાપ કરે છે.
કથા અહીંયા હોઈ શકે જો, કારણ કે આ કથા જેવું જ લાગે છે. પછી હવે ચોક્કસ ખબર નથી, લાગે છે એવું. હવે અહીંયા શું છે જો, આ અહીંયા કંઈક છે. આ બધા કથાનું આ જ છે. જો વાંથી લઈને તમે આમ પાછળ જો, આ જો વાંથી લઈ આ બધું અહીંયા છે કથા.
દેવી પૂજન, દેવી નામ જપ થાય, વાં યજ્ઞ થાય, આ ઓલા કથાની ઈ છે. ને બાકી આ બધું બાળકો માટે ને એ બધા માટે ફન છે.
કૈલાસ ધામ.
પણ એ આપણે વિઝિટ કરીએ એમ છે નહીં, કારણ કે આ 150-200 વીઘામાં છે આખો. કેટલું ખરું 150 વીઘો એટલે કેટલા દે તમને ખબર છે?
વાવ, બધા ગયા.
કેટલા કિલોમીટર યજ્ઞ છે? જો આ બધું યજ્ઞ છે.
ઈ ભાઈ કઈ બાપુ.
બાપુ હા તો અહીંયા જશે જોજે ને બાપુ. બાપુ નો તો બલૂન જો ઉડે જ છે. શિવ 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 બલૂન ઉડે જ છે ને. નાના ગોતો આગ્રા હે, એ ક્યાં હશે? બાકી બધી ગાડી અહીંયા જ છે, એટલે અહીંયા જ ક્યાંક હશે, પણ ક્યાં હોય તમે જોતા ખરી. આ મોટે ભાઈ આયોજન છે હો. થોડા મોટા યજ્ઞમાં આવ્યા એટલે પ્રસાદી જ લેવી પડે ને.
ઇન્સ્ટોક રીતે એમાં લગભગ બાબુ સાહેબ
થોડી ઘણી આપણે પ્રસાદ લઈ લીધી છે ને. અહીંયા બધો પ્રસાદનું છે. જો
એને એરિયો બોલો ને
બધો તંબુ છે. આ જે ઓલા યજ્ઞ હાલે છે ને એમાં જે બેઠા છે ને એ બધાને અહીંયા જ રહેવાનું છે. તંબુ છે આમ કેટલાય તંબુ છે, હો હો બહો ત્રણ હો કેટલા તંબુ હે.
બધા સેક્ટર વાઇઝ. હા,
ઓ બાજુ 100, ઓલી બાજુ 100, અહીંયા 100, કેટલાય તંબુ હશે ને. એક તંબુમાં હે ને લગભગ 7થી 8 જણા 10 જણા રહેતા હશે, ખબર નહીં.
આરામથી જોઈ લ્યો.
પણ અહીંયા જો અહીંયા બધું આવું એક્ટિવિટી છે. અહીંયા રામ નામનું હાલે છે ઓલો કીર્તન.
હા,
મિત્રો અહીંયા એક્ટિવિટી છે, પણ આ અમુક પણ આ બધી બંધ છે અત્યારે. નાના છોકરાની આ ટ્રેન ને એ બધી ચાલુ છે. બાકી આ બાજુ છે એવું ખાવા પીવાનું ને આ બધું વેચવાનું સામાન ને એવું બધું છે કંઈક. કા આ બાજુ ફરી એક્ટિવિટી આવી ગઈ. આ બાજુ આપણે ચકડોળ ને એવું બધું એક્ટિવિટી આવી ગઈ. આ બધું ચકડોળ, આ બધા નાના છોકરા માટે, નાના છોકરા માટે છે, આપણા માટે એકે નથી. આ છે આપણી હોળી છે, ચકડોળ છે, એમાં બેસવું હોય તો કે. બધા એમાં સ્ટેચ્યુ રાખવામાં આવ્યા છે. અહીંયાથી લઈને વાં સુધી છે, વાં અહીંયાથી લઈ આ બજરંગ બલીથી સ્ટાર્ટિંગ થાય છે. આ જોઈ લ્યો તમે, આ બધું હાથી, વાસુકી નાગ છે, પછી આપણે નારાયણ છે, કેટલા એ બધા વાં સુધી જ છે. વાસુકી નાગ ક્યાં ગયો? ઓલો ક્યાં ગયો વાસુકી નાગ? ઓલી બાજુ હતો નહીં? હા, શિવ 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 શિવ. તો આ શિવલિંગ જો આખી રુદ્રાક્ષની છે, જો ઉપરથી નીચે સુધી આખી રુદ્રાક્ષની છે. ઓલા આપણે વાસનો છે જો મિત્રો, તો ભવ્ય બનાવવામાં આવ્યું છે, બહુ જ મસ્ત છે. આ શિવલિંગ તો બહુ મસ્ત છે, આખી રુદ્રાક્ષની. રામ ભગવાનની આ પ્રતિમા જો તમે, સેમ ટુ સેમ તમને અયોધ્યા જોવા મળશે.
હા,
અયોધ્યા જેવી જ છે, સેમ ટુ સેમ, બહુ જ અતિ સુંદર. આવી જ છે, પર્ટિક્યુલર સેમ નથી પણ આવી જ છે પ્રતિમા. રામ ભગવાનની પ્રતિમા જો તમે, ચરણથી થઈને પ્રતિમા છે બહુ જ મસ્ત. યજ્ઞ ચાલુ થઈ ગયો છે. જો આ બધા યજ્ઞ વાળા છે, આની અંદર બધા યજ્ઞ વાળા બેઠા છે. ઓહો, કેટલા હશે, કેટલા હશે?
1100 જોડી, 1100 જોડી એટલે 2200 જણા થયા.
1100 જોડી. ઓહો, બહુ જ
2200 જણા યજ્ઞમાં બેઠા છે.
અંદર જો જોતા કેટલાય બધા છે મિત્રો. ધીરે ધીરે હે ને અહીંયા પબ્લિક વધતી જ જાય, વધતી જ જાય. જો અમે આવ્યા ત્યારે અહીંયા કાંઈ એક ગાડી નથી, પણ હવે જોતા ગાડીઓ. આ તો નોર્મલ છે, આ તો બધી અંદરની છે, જે ઓળખીતા છે એ. પાર્કિંગ તો બાજુમાં છે, ત્યાં તો જોજો ગાડીઓ ખાલી. ચાલો મિત્રો, તો આપણે જે મહારાજ છે કે જેને સિદ્ધિઓ પ્રાપ્ત છે નેપાળી બાબા, એના પર દર્શન કરી આવ્યા છે.
તપસ્વી.
તમને જોવું હોય કોણ બાબા છે તો યુટ્યુબમાં, ગૂગલમાં ગમે ત્યાં સર્ચ કરી લ્યો નેપાળી બાબા, એટલે એ આવી જશે. તો મિત્રો ધૂળ ના ઉડે ને એટલા માટે ઓલો ફાયર બ્રિગેડ સ્પેશિયલી આવી છે ને બધામાં પાણી છાંટે છે. ધૂળ ના ઉડવી જોઈએ ભાઈ મહેમાનોને. ચંદી મહાયજ્ઞ, આખું ચંદી મહાયજ્ઞ છે. ચંદી જ ને નહીં કે ચંડી મહાયજ્ઞ, હા ચંડી.
ચંડી, ચંડી. ચંદી નહીં, ચંડી.
ટ્રાફિક જોતા આ બધું પાછળ. હું એકલો રહી ગયો, બાઇક વાળો તો મારી આગળ નીકળી ગયો અને ક્યાં ક્રોસ કરી ગયો છે. ને આ ફાટક પાસે ટ્રાફિક થઈ છે ગજબ. હું ટ્રેન સ્ટેશન છે જો મિત્રો. હવે હું તો રેલવે ક્રોસિંગ કરું છું આવી ટ્રાફિકમાં. આ તો બારોબાર પૂગી આવ્યો છે આ ટ્રાફિક જોતા. હવે ભાઈ બધી એમ્બ્યુલન્સ ફસાણી છે, જોઈ લ્યો અહીંયા એમ્બ્યુલન્સ નીકળે એમ છે નહીં, આમાં ખાલી બાઇક નીકળે. તમને એક વસ્તુ બતાવું, મસ્ત અતિ સુંદર ભવ્ય શ્રી દ્વારકાધીશ ટેમ્પલ, દ્વારકાધીશ. ભાઈને લેવા છે કુર્તા.
કપડો લેવાનું તારે જોજે.
ના કુર્તા તારે લેવા ને? હાલ જોઈએ. તો મિત્રો ભાઈએ વ્રજમાંથી આ લીધું, હું નીકળી ગયા પણ આ એની જેકેટ ભૂલી ગયો, તો એ પાછા લેવા જઈએ છીએ વ્રજમાં.
ઈના ઈનું
એટલે વ્યસ્ત થઈ જાય ને કે જેકેટ ભૂલી જાય. લે પકડ, આવા વ્યસ્ત ના થતા હોય તો. જય દ્વારકાધીશ. દ્વારકાથી હવે આપણે રજા લઈએ, મંદિરના દર્શન કરી પછી રજા લઈએ. તો ચાલો મિત્રો, અત્યારે અમે બે ભાઈઓ નીકળ્યા છીએ લગ્નમાં. ક્યાં એ તો હવે લગ્નનો શૂટ નથી કરવાનો. લગ્નમાં તો હું શૂટ કરવું યાર મિત્રો, જરીકે આમ આપણે ફેમિલી ટાઈમ આપીએ થોડો. અને લગ્ન માટે જ આપણે આવ્યા હતા બરોડાથી. હાલો સૌથી પહેલાં આપણે મસ્ત માનો લગ્નમાં જતા આવીએ, આજે મસ્ત રમીએ, આપણે આમ હું કરીએ ગરબા કરીએ, મજા આવશે, દાંડિયા રાસ કરીએ.
દાંડિયા રાસ.
આ છેલ્લો દિવસ છે, કાલે પછી મેરેજ છે ભાઈના. ને એમાં અમારી સાથે એક સ્કેમ તો થઈ ગયો છે, પણ હવે વાંધો નહીં, એ કહેવાય જેવું છે નહીં.
એ નો કહેવાય.
હાલો બસ નીકળી ગયા છીએ, ગાડી ઉપાડી છે, નીકળી ગયા છીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.